અમદાવાદના મણિનગર વિસ્તારમાં ચોરીની ઘટનામાં ચોરને પકડવામાં પોલીસને સફળતા મળી છે. મણિનગરમાં આવેલી સર્વોદય સોસાયટી અને વ્રજરાજ બંગલોઝમાં ચોરીની ઘટના બની હતી. ત્યારે દર્શીલ ઠક્કર નામના પ્લાયવુડના વેપારીના ઘરેથી કુલ 15.96 લાખના મુદ્દામાલની ચોરી થઈ હતી. ચોરીની ઘટનામાં ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસ કરી 20 વર્ષના અર્જુન ચુનારા નામના આરોપીની અટકાયત કરી હતી. પોલીસની સઘન તપાસમાં આરોપી અર્જુન ચુનારાએ કબૂલાત આપી હતી કે તેના પિતાનું અવસાન અને ભાઈની બીમારીને કારણે પૈસાની જરૂર હતી, જેને કારણે તેણે ચોરીનો માર્ગ અપનાવ્યો હતો. મણિનગર પોલીસે 15.96 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદ શહેરના મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વોદય સોસાયટી વ્રજરાજ બંગલો ખાતે રહેતા અને પ્લાયવુડનો ધંધો કરતા દર્શીલ કેતનભાઈ ઠક્કર જે ફરિયાદી છે, તેમના ઘરે રોકડ રૂપિયા 1,75,000 અને ડાયમંડના દાગીના મળીને કુલ 13,96,000ની ચોરી થયેલી, જેની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. મણિનગર પીઆઈ ડીપી ઉનડકટ તેમજ સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં જે ઈસમ જણાયેલ તે મણિનગર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવુસિંહ દ્વારા ઓળખી બતાવેલ, જે ભૂતકાળમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પકડાયેલ હતો. જેના આધારે આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારા, જે રામગલી ઈસનપુર ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલી. આ શકમંદને પોલીસ સ્ટેશન લાવેલા ત્યારે એએસઆઈ અજીતસિંહ, જે ડોગ હેન્ડલર છે, તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને જે સુંઘાડવામાં આવેલ, જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ, જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ. જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે 2 લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ, જેના આધારે આ 15,96,000ની ચોરી દાખલ થયેલ છે.